ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા પેથાપુર વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી શરૂ. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા પેથાપુર વિસ્તારમાં લાંબા સમયથી ચાલતા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ દબાણો વિકાસ કાર્યોમાં અડચણરૂપ બનતા હતા, જેનાથી સ્થાનિક રહેવાસીઓ અને વ્યવસાયિકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. મહાનગરપાલિકાએ આ દબાણો દૂર કરવા માટે વિશેષ અભિયાન હાથ ધર્યું, જેમાં ગેરકાયદેસર બાંધકામો, ફૂટપાથ પરના અડચણરૂપ સ્ટોલ્સ અને રસ્તાઓ પરના અનધિકૃત વાહનોને હટાવવામાં આવ્યા. આ કામગીરી દરમિયાન મહાનગરપાલિકાએ સ્થાનિક પોલીસ અને અન્ય સંબંધિત વિભાગોનો સહકાર મેળવ્યો, જેથી કામગીરી સુચારુ રીતે પૂર્ણ થઈ શકે. દબાણો દૂર કર્યા બાદ મહાનગરપાલિકાએ પેથાપુર વિસ્તારમાં વિકાસ કાર્યોને વેગ આપવા માટે આયોજન કર્યું છે. આમાં માર્ગ વિસ્તાર, ફૂટપાથનું નિર્માણ, સફાઈ અને લીલાણ કાર્યનો સમાવેશ થાય છે, જેનાથી સ્થાનિક રહેવાસીઓ અને પ્રવાસીઓને સુવિધા મળશે. મહાનગરપાલિકાના આ પ્રયાસોને સ્થાનિક સમુદાય દ્વારા પ્રશંસા મળી રહી છે. તેમણે આશા વ્યક્ત કરી છે કે આ પ્રકારની કામગીરીથી શહેરનું સૌંદર્ય અને સુવિધા વધશે, તેમજ ગેરકાયદેસર દબાણો પર નિયંત્રણ રહેશે.